હાલો મિત્રો, તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો જો અત્યારે આ હાડી બનાવે છે ભાઈ, આપણે બનાવવાનો છે ચા. જો મિત્રો, મસ્ત મજાનો ચા બનાવીએ છે આપણે. જો ભાઈ નહીં, આપણે ચા બનાવીએ છે. ને આ બે જો ટીકા ચોટાડે, ટીકા ચોટાડે. આપણે બનાવવાનો છે ચા. વાગી ગયા છે 10.
તો મિત્રો, અટાણે છે ને અમે ચા પીવા બેઠી ગયા બધા. જો હા, એક બબલું છે. બોલો જો હું કારું કારું વાત કર્યું.
આ પૂરી ખાધી નથી.
જો આ પૂરી કેટલી કરીશ?
આમ છે.
થોડીક જ રહીશ પૂરી, એટલે તું ખાઈ જઈએ એકલું.
આ કઈ પૂરી?
તો મિત્રો, 10 વાગે આમ છે ને નાસ્તો કરવા બેઠા છે બધા.
તે નથી બનાવી. એ રસ ખાઈ ગયો છે.
નાસ્તો હલો કરી લે નાસ્તો પેલા. મિત્રો, અટાણે અમે છે ને ચા પી લીધો, બધા લેવાના કામે લાગી જાય. જો આ તો જો હજી છે
આપણે જવાનું સ્કૂલ.
ઓલન ભણવા શાંતિ લુગડા પર. હું કામે બેસી જાઉં ભાઈ કામાં. 11 વાગી ગયા હવે છે ને ઓલા અંદર લુગડા બદલાવા પડે. અમારે તો વાલી મીટિંગ હતી, અમે વહેલા વૈયા. હા ભાઈ, જવાનું છે. વરસાદ આવે. જો મિત્રો, યુવરાજભાઈ ભણવા જાય એ સેટ આવીએ 3 વાગે. હા, હાલો આવજો. તો મિત્રો, અટાણે છે ને 2:30 વાગી ગયા છે. જો વરસાદ આવ્યો, વાતાવરણ થઈ ગયું છે પાછું. ચાલો પેલા હું છે ને વિડીયો ડાઉનલોડ કરતા હોઈએ, પછી મળીએ. Bye bye. તો મિત્રો, અટાણે છે ને કેટલા 3 વાગી ગયા. જો અમે છે આગળ બધા મશીને બેહા બધા ઊંચા હતા. તો જો વરસાદ આવે એવું થઈ જ ગયું. આ વરસાદ આ સવારથીનો ચાલુ જ છે. આ એવું આવી જાય 3 વાગે. જો બધા મશીને બેહાસ. હવે જિજ્ઞાબેન જો ટીકા છોટાડે. જો જો હવે જો ચાલો અમે ઘડી કામે બેસી જાય. તો મિત્રો, અત્યારે આપણે ચા પીવા બેઠી જાય મશીન બંધ કરીને, તો ચા પી લઈએ. તો મિત્રો, યુવરાજભાઈ આવી જાય ભણીને. હું થયું તને ઓલું કાંઈક સાહેબને કીધું કે કેતો કેતો ઘડ
ચોથી બેન્ચીસમાં, બીજી બેન્ચીસ, ચોથી બેન્ચીસમાં
તારી કામ હાઈટ.
હા, નથી દેખાતી? નાના મોટા,
હા, આની કઈ હાઈટ કહેવાય? મોઢું માન માન દેખાય.
નાના મોટા.
જો તો મિત્રો, આ બેન ભાઈ જોયું આમ કોણ કોણ કરે, જરા કોમેન્ટ કરી નાખો. જો જેઠાલાલ જોજો, ખાતા ખાતા ને બેન ભાઈ જેઠાલાલ જોઈએ જો. મિત્રો, તમે અત્યાર લગન બ્લોગ જોયો તો બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો કે આ બેન ભાઈ કોણ કોણ કરે છે ને એ જરા કોમેન્ટ કરીને કહો. જો ખાવાનું ગમે નેવરા બે તો જેઠાલાલ જ હોતા હોય બેન ભાઈ. જો છે ને, હવે કામ કરતી કરતી એટલે હાડી છોટાડી નાખીશ કે હાલો હવે જેઠાલાલ જોઈએ મય ગયું. જો સ્તય જો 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 આ બેન મોટા જોઈ લેજો મિત્રો. તો મિત્રો, અટાણે ખાવાનું બની ગયું. હિંગુની કઢી છે, ભજીયા છે, રોટલો છે. તો હું ખાઈ લઈએ પેલા ફટાફટ ને જેઠાલાલ ચાલુ છે, તો પેલા ખાઈ લે ફટાફટ. મિત્રો, અટાણે આપણે ખાઈ લીધું છે ને આજનો બ્લોગ અહીં આપણે પૂરો કરી નાખીએ. મળીએ કાલે નવા બ્લોગમાં. તો લગન બધાને બાય બાય. ને ચેનલ પર પહેલી વાર આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ કાલ એક નવા બ્લોગમાં.